એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું ચાંદની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પ્રધાનમંત્રી narendra modi આજે આસામની મુલાકાતે, ગુવાહાટીમાં એડવાન્ટેજ આસામના બીજા તબક્કામાં ઇન્વેસ્ટમેન્ટ એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સમિટના પૂર્ણ સત્રનું ઉદ્ઘાટન કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે બિહારની રાજધાની પટનામાં પટના મેડિકલ કોલેજ અને હોસ્પિટલના શતાબ્દી સમારોહમાં હાજરી આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સોમનાથ મહોત્સવમાં સહભાગી થયા, રાજ્યના પ્રતિભાશાળી યુવાનો સાથે સંવાદ કર્યો. પીએમ મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસ વિઝનને સાકાર કરવા યુવાનો પોતાની સ્કિલ્સનો ઉપયોગ કરીને યોગદાન આપવા માટે પ્રેરિત કર્યા. સોમનાથ મંદિરને Eat Right Place of Worship થી સર્ટિફાય કરવામાં આવ્યું. જામનગર જિલ્લાના નવ્વાણું હજાર સાતસો ત્રણ ખેડૂતોને બેંક ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસ પોઈન્ટ એકાણું કરોડની સહાય ચૂકવાઈ. પેટલાદ તાલુકાના ધર્મજ ગામે કમળાના વધુ ઓગણીસ કેસ નોંધાયા, અત્યાર સુધીમાં કુલ એકાણું કેસ નોંધાયા. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ ગામની મુલાકાત લીધી. નાસિક જવા માટે ભારે વાહનો માટે કસારા ઘાટ ગુરુવાર સુધી બંધ રહેશે. વિદર્ભ અને મરાઠાવાડામાં એક તરફ કમોસમી વરસાદની આગાહી, બીજી તરફ મુંબઈમાં ત્રણ દિવસ હીટવેવ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનાનું સૌથી વધુ તાપમાન આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી. થાણેમાં જનેતાએ જ પોતાની સત્તર વર્ષની દિવ્યાંગ દીકરીને જમવામાં ઝેર આપીને મારી નાખી. કોલકાતા અને પશ્ચિમ બંગાળમાં ભૂકંપના જોરદાર આંચકા, રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ એકની તીવ્રતા.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. આવા જ બીજા માહિતીસભર વિડીયોઝ માટે જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.